નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જાણો ઉત્તરાયણનું ધાર્મિક મહત્વ અને ધર્મ શું કહે છે. ઉત્તરમાં લોહરી, પૂર્વમાં મકરસંક્રાંતિ અને દક્ષિણમાં પોંગલના નામે ઉજવાતો તહેવાર એટલે ઉત્તરાયણ. મકર રાશિમાં સૂર્યની સંક્રાંતિ એટલે મકરસંક્રાંતિ. સૂર્યના મકર રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કમોરતાની સમાપ્તિ અને નવા વર્ષ અને શુભ દિવસોની શરૂઆત એટલે મકરસંક્રાંતિ. સૂર્યની પૂર્વથી દક્ષિણ તરફ પડનારી કિરણો શુભ ગણાતી નથી, પણ તે પૂર્વથી ઉત્તર તરફ ગમન કરતી વખતે આ કિરણો અત્યંત લાભકારી ગણાય છે. કદાચ એટલે જ મકરસંક્રાંતિના શુભ અવસરે સૂર્યની ઉપાસના કરવાની પ્રથા છે. ગુજરાતી પ્રજા આ દિવસે પતંગ ઉડાવી 2 દિવસ તહેવાર ધામધૂમથી મનાવે છે. ત્યારે ઉત્તરાયણના શુભ મુહૂર્ત અને તેના ધાર્મિક મહત્વ વિશે અહીં વધુ જાણીએ. આ તિથિએ દિવસ અને રાત બરાબર હોય છે. જ્યોતિષશાસ્ત્રો પ્રમાણે કર્ક રાશિથી લઈ ધન રાશિ સુધી સૂર્ય દક્ષિણયાનમાં ભ્રમણ કરે છે, એટલે કે સૂર્ય કર્ક રેખાના દક્ષિણ ભાગમાં રહે છે અને મકરથી લઈ મિથુન સુધી સૂર્ય કર્ક રેખાના ઉત્તરી ભાગ એટલે કે ઉત્તરાયણમાં ગોચર કરે છે. સૂર્યના દક્ષિણયાનમાં રહેવાને કારણે દિવસ નાના અને રાત મોટી થવા લાગે છે, જ્યારે સૂર્યના ઉત્તરાયણમાં ગોચર કરવાને કારણે દિવસ મોટા અને રાત નાની થવા લાગે છે. મકરસંક્રાંતિની તિથિએ દિવસ અને રાત બંને બરાબર હોય છે. ધર્મગ્રંથો જણાવે છે કે સૂર્યના દક્ષિણયાન થતાં 6 માસ દેવતાઓની રાત્રિ અને સૂર્યના ઉત્તરાયણ થતાં 6 માસ દેવતાઓના દિવસ ગણાય છે. ઉત્તરાયણ પર તલનું મહત્વ. વિષ્ણુ ધર્મસૂત્રમાં ઉલ્લેખ્યા પ્રમાણે મકરસંક્રાંતિના દિવસે તલના 6 પ્રકારે ઉપયોગ કરવાથી જાતકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સામાન્ય રીતે તલની પ્રકૃતિ ગરમ હોય છે, જેનું શિયાળા દરમિયાન સેવન કરવાથી ઠંડી સામે રક્ષણ મળે છે. તલના તેલથી સ્નાન કરવું, તલનું ઉબટન બનાવવું, પિતૃઓને તલયુક્ત તેલ અર્પણ કરવું, તલની આહુતિ આપવી અને તલનું દાન કરવું, તલનું સેવન કરવું.
શુભ કામોની શરૂઆત. 14 જાન્યુઆરીથી મકર સૂર્યમાં પ્રવેશ કરે છે, જેને કારણે આ દિવસથી તમામ શુભ કામો શરૂ થઈ જાય છે. આ દિવસ બાદ બાળકોની બાબરી, છેદન સંસ્કાર, લગ્ન વગેરે શરૂ થઈ જાય છે. પુણ્ય પ્રાપ્ત કરવા આ વસ્તુઓ કરો. આ દિવસે પુણ્ય પ્રાપ્ત કરવા આમ કરવું. આ દિવસે વહેલા ઉઠી જળમાં લાલ ચંદન અને લાલ ફૂલ નાખી 12 લોટા જળ સૂર્યને ચડાવો. સાથે ગાયત્રી મંત્રનો જાપ કરજો. તમારા પૂર્વજોને તલનું તેલ તર્પણ કરો, જેનાથી તમારી વંશવૃદ્ધિ અને સમૃદ્ધિ જળવાઈ રહે. તલથી બનેલી વસ્તુઓનું સેવન કરો. ખીચડીનું દાન કરો. સંતાન પ્રાપ્તિ ઈચ્છાના જાતકો આ દિવસે ઉપાસના કરે અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. શું દાન કરવું, શું નહીં? આ દિવસે શારીરિક વ્યાધિઓથી ગ્રસ્ત લોકો સવારે સૂર્યને નમસ્કાર કરી તેમની આરાધના કરે. પિતા પુત્રમાં મતભેદ હોય તો આ દિવસે એકબીજાને લાલ વસ્તુ ઉપહારમાં આપે, સંબંધોમાં મીઠાશ આવશે. આ દિવસે ઉપટન લગાવી તીર્થ જળમાં સ્નાન કરવું. જો તીર્થનું જળ ઉપલબ્ધ ન હોય તો દૂધ અને દહીંથી સ્નાન કરવું. શું ન કરવું? પુણ્યકાળમાં દાંત સાફ ન કરવા, કટુ શબ્દ કે અસત્ય ન બોલવું, ઝાડ ન કાપવું, ગાય ભેંસનું દૂધ કાઢવું અને મૈથુન વિષયક કર્મ ન કરવું. મિત્રો, મારો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.